સમાજનું એક સંગઠન થયું. પછી કોઈની બાપની તાકાતને કોઈ પ્રજાપતિનું નામ લે. અમને બધી નીતિ તો આવડતી હતી અમને, ભણતર નહોતું પણ ગણતર તો ઘણું હતું. મારામારી ચાલુ કરી નીચેથી ઓલા વકીલો નીચે બેસતા હતા. પેલી જૂની જૂની કોર્ટે ત્યાં પોલીસ કમિશનર હતી કે ગુંડા આવ્યા, ગુંડા આવ્યા. આ સુધીમાં ઘટના બની તો પેલી પોલીસ કમિશનરની ઓફિસની બહાર માર્યા એને. કમિશનર સાહેબને કીધું બીજે પાટે નહીં ચડતા, આ સુરતમાં આ લોકોનું મોટું પડશે અને ધાંધલ ધમાલ થઈ જશે અને આ ઉપવાસ કરવું ને પછી આપણે સામે પગે લાગવા જવું પડશે. ક્યારે આપણે બીજા સંગઠન ઉપર કોઈ સમાજને આપણે દાદાગીરી નથી કરી. આપણે બધાને વડીલ તરીકે જ રાખ્યા. કોઈની દાદાગીરી, આપણી પાસે શક્તિ હતી પણ શક્તિ બીજે નથી વાપરી, શક્તિ સમાજ માટે વાપરી છે, સમાજને હેરાન કરતા એના માટે વાપરી છે. મારા બાપાને જે કોઈ ગાળો દઈ ગયા ત્યારથી મને મનમાં ખટતું હતું, આજની નકર મારી સમાજની તાકાત કોની બાપની છે કે મારા સમાજનું નામ લઈ જવે. મને મારા સમાજ ઉપર કોઈ વાર કરે હું આજની તારીખે હજી ન સહન કરી શકું. હું તમામ સંપ્રદાયમાં જોડાયેલો છું. મુખ્યમંત્રી હતા તો અમારી ઘરે આવતા, એ વખતના જે જે મિનિસ્ટરો હતા તોય, કારણ કે હું સિદ્ધાંતથી મારા સમાજને વૈરેલો છું. બક્ષી પંચમાં આવ્યા પછી આ સમાજ ઘણો આગળ વધ્યો છે. અરે હવે ભગવાનની દયાથી એ લોકો કેપેબલ બન્યા છે. અમને માનો અને અમને મોટા અને અમારા ગુણ ગાવ ગાઓ એવું અમે કોઈ માનતા નથી. આ મારું ઇન્ટરવ્યુ સાંભળીને તમને કંઈક થવું પડે કે આ સમાજ કેમ ઊભો થયો છે. હજુ અમે અહીંયા જીવતા છીએ ત્યાં સુધી વાંધો નહીં આવે, કોઈને કંઈ થવા નહીં દઈએ. મારે આ સમાજની અંદર હજાર નંદલાલ કાળા જોવા છે, એક નહીં. પ્રમુખ કોઈ પણ હોય, હોદ્દેદાર કોઈ પણ હોય, આપણે એને બધાને સહકાર આપવાનો. ઉદ્યોગપતિનો, શિક્ષણ અને રાજકીય ત્રણેયની જરૂર છે. અને સમાજનું ગૌરવ, હું ક્યાં સમાજનો છું, બસ મારા સમાજને કોઈ હેરાન કરી ન જવો પડે.